હેલો ફ્રેન્ડ્સ, welcome back. મારી Tana Bana Gujarati recipeમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીંબુનો સિરપ, જે બાર મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકાય છે અને મહેમાન આવે ત્યારે તરત જ બનાવી શકાય છે. તેના માટે મેં એક બાઉલ ભરીને લીંબુનો રસ લીધો છે અને એ જ બાઉલના માપે અહીંયા ત્રણ વાટકા આવી ખાંડ લેવાની છે. આ રીતે આપણે ત્રણ વાટકા ખાંડ લેવાની. આ ત્રણ વાટકા ખાંડ થઈ ગઈ. હવે એના જ પ્રમાણમાં આપણે દોઢ વાટકો પાણી લેવાનું છે. આ દોઢ વાટકો પાણી લેવાનું છે. આ એક વાટકો પૂરો અને આ બીજો અડધો વાટકો, એમ કુલ મિલાઈને દોઢ વાટકો પાણી લેવાનું છે. છે ને ફ્રેન્ડ્સ, સીધું માપ, એક વાટકો લીંબુનો રસ, ત્રણ વાટકા ખાંડ અને દોઢ વાટકો પાણી. આ આપણું સિરપ બનાવવા માટેની પ્રોસિજર છે. હવે આપણે આ ગેસ ચાલુ કરીશું અને એની ચાસણી બનાવીશું. ફ્રેન્ડ્સ, આપણે આને તાર તારની ચાસણી નથી કરવાની, ફક્ત મધ જેવી થાય એવી જાડી ચાસણી જ કરવાની છે. અને અત્યારે ફૂલ ગેસે બધી ખાંડ ઓગાળી દેવાની. જુઓ ફ્રેન્ડ્સ, આપણી ખાંડ બધી ઓગળી ગઈ છે. હવે ગેસ થોડો ધીમો કરી દેવાનો અને એને હલાવતા રહેવાનું જ્યાં સુધી મધ જેવી જાડી ચાસણી ના થઈ જાય અને તારમાં અડ અને તારમાં અડધો તાર ના બને ત્યાં સુધી આપણે કરવાની ચાસણી. બસ આ રીતે હલાવતા રહેવાનું. હજી આપણી ચાસણી થઈ નથી. જુઓ ફ્રેન્ડ્સ, આપણી ચાસણી હવે થવા આવી જ છે. આમ કરીને જોઈશું આપણે તો હજી થોડી મધ જેવી થવામાં થોડી વાર લાગે એમ છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. એનો કોઈ તાર નથી જોવાનો, તો પણ હું તમને બતાવું છું. આવી મધ જેવી જાડી કરવાની છે, જે ચીપચીપી લાગે. અને આમ જોવા જઈએ તો આ રીતે અડધો તાર થાય છે. બસ આ સ્ટેપ ઉપર આપણે ગેસ બંધ કરી દેવાનો. અને હવે જ્યારે આ આપણું આ ખાંડનું સિરપ એકદમ ઠંડુ થઈ જાય ત્યારે જ એની અંદર લીંબુનો રસ ઉમેરવાનો, તેને એકદમ ઠંડુ થવા દેવાનું. જુઓ ફ્રેન્ડ્સ, આ ચાસણી ઠંડી પડી ગઈ છે. હવે આપણે એની અંદર લીંબુનો રસ અને એક ચમચી સંચળ નાખીશું. એક ચમચી સંચળ નાખીશું, એક ચમચી મીઠું નાખીશું. બરાબર? સંચળ તમારે ના હોય તો ચાલી જાય, હોય તો નાખવાનું, એનો ટેસ્ટ પણ વધારે સારો આવે છે. હવે આપણે એની અંદર લીંબુનો રસ નાખીશું. આ બધો લીંબુનો રસ એની અંદર મિક્સ કરી દેવાનો. પછી ચાસણી અને બધું એકદમ મિક્સ કરી દેવાનું. ભલે લીંબુના ઠળિયા આપણને દેખાતા હોય, પછી એને ગળી લેવાનું છે, એટલે જે અંદર કચરો હશે, લીંબુનો છોતા ને બધું હશે, બધું નીકળી જશે.
જુઓ ફ્રેન્ડ્સ, આ બધું મિક્સ થઈ ગયું છે. હવે એને આપણે ગળી લઈશું. મેં ગળવા માટે એક મોટો ગળણો લીધો છે, જે આપણે સૂપ ગળતા હોઈએ એ ગળણો પણ ચાલે. હવે બધું એમાં ગળી લેવાનું, જેથી લીંબુનો કે ખાંડનો કોઈ બી કચરો રહી ગયો હોય એ બધો આવી જાય. જુઓ ફ્રેન્ડ્સ, આપણું સિરપ તૈયાર થઈ ગયું છે. હવે આવી એરટાઈટ બરણીમાં, કાચની એરટાઈટ બરણીમાં ભરી લેવાનું. આવી કાચની એરટાઈટ બરણીમાં સિરપ ભરી લેવાનું. હવે આપણે એમાં ભરી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે સિરપ આપણે તૈયાર કરી લીધું છે. હવે હું આમાંથી તમને શરબત બનાવવાનું બતાવીશ. જુઓ ફ્રેન્ડ્સ, પહેલું આપણે શરબત બનાવીશું તો ત્રણ ચમચી જેવું લીંબુનું સિરપ લઈ લઈશું. હવે એની અંદર ત્રણ ચાર પીસ બરફના ટુકડા નાખી દઈશું. આ ત્રણ ચાર પીસ બરફના નાખીશું અને ઉપરથી પાણી વેડીશું. આ આપણો લીંબુ શરબત તૈયાર થઈ ગયો. હવે આપણે સિકંજી બનાવીશું. જો ફ્રેન્ડ, સિકંજી બનાવવા માટે મેં અહીંયા મરીનો પાવડર લીધો છે, આ શેકેલા જીરાનો પાવડર લીધો છે અને આ ફુદીનાના પાન લીધા છે. હવે એની અંદર આપણે ત્રણથી ચાર ચમચી સિરપ વેડીશું. હવે આપણે ફુદીનાને ક્રશ કરી દઈશું. એટલે જેથી ફુદીનાની સ્મેલ સરસ આવે. હવે એની અંદર આપણે ત્રણ ચાર પીસ બરફના નાખીશું. આ રીતે બરફના ત્રણ ચાર પીસ નાખીશું અને ઉપરથી ઠંડુ પાણી વેડીશું.
જુઓ ફ્રેન્ડ્સ, આપણી શિકંજી તૈયાર થઈ ગઈ. હવે હું ત્રીજી રીત બતાવીશ લીંબુના. હવે હું લીંબુ સોડા બતાવીશ. તેના માટે અહીંયા મેં સોડાનો પાવડર લીધો છે, એ પણ મેં ઘરે જ બનાવ્યો છે. આ મરીનો પાવડર લીધો છે, આ શેકેલા જીરાનો પાવડર લીધો છે અને એની ઉપર આ પ્લેન સોડા નાખું છું. અને જેમ હલાવશો એમ એનો ઉભરો આવશે. જુઓ ફ્રેન્ડ, આપણે આ ત્રણેય રીતે મેં તમને બતાવ્યું. આમ આ સિરપનો ઉપયોગ આપણે આ રીતે અલગ અલગ રીતે તેનો ઉપયોગ કરી શકીએ છીએ અને આરામથી એની મજા પણ માણી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી હું આવા અવનવા વિડીયો આગળ પણ હું મૂકતી રહું. બાય.